લોકસભાની ચૂંટણીમાં ભાજપે સુરતથી ખોલાવ્યું ખાતું. મતદાન વગર આજે સુરતને મળી ગયા નવા સાંસદ. પહેલીવાર કોઈ ઉમેદવાર સાંસદ તરીકે બિનહરીફ ચૂંટાયા. સુરત લોકસભા બેઠક પર છેલ્લા બે દિવસથી ચાલતા રાજકીય ડ્રામાનો આજે આવ્યો અંત. સુરત બેઠક પર દસ ઉમેદવાર મેદાનમાં હતા. ગઈકાલે કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયા બાદ આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે આઠ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. પરિણામે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા. સુરતના કલેક્ટરે ભાજપ ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ જીતનું સર્ટિફિકેટ આપ્યું.
ભારતીય જનતા પાર્ટીએ સુરતના મતદારોએ કોંગ્રેસને પહેલેથી શૂન્ય કરી નાખી છે. તમે જોયું હોય તો બહુ જૂની વાત યાદ કરું તો બે હજારની કોર્પોરેશનની ચૂંટણીમાં પણ કોંગ્રેસના કેટલાય ઉમેદવારો ફોર્મ રિજેક્ટ થયા હતા. ત્યારે શું ભારતીય જનતા પાર્ટી હતી એના માટે જવાબદાર? કોંગ્રેસે એનું મોઢું અરીસામાં જોવું જોઈએ અને પછી વાત કરવી જોઈએ.